અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પણ હવે અપાશે પ્રાઇવેટ હોસ્પિટલ જેવી સુવિધા. દર્દીઓને તેમની બીમારીની ગંભીરતાને આધારે આપવામાં આવશે લાલ, પીળા અને લીલા રંગના બેલ્ટ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આ ઇમરજન્સી સારવાર માટે આવતા દર્દીઓની શારીરિક સ્થિતિ અને રોગની બીમારીની ગંભીરતાને ધ્યાને રાખી લાલ, પીળો, લીલો, ગુલાબી અને વાદળી આમ પાંચ પ્રકારના બેલ્ટને વિભાજિત કરવામાં આવ્યા છે. પ્રતિદિન અંદાજિત પાંચસો જેટલા દર્દીઓ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં સારવાર માટે આવે છે. આ ઘસારાને પહોંચી વળવા માટે સ્ટાફ સતત ખડે પગે રહે છે. ઇમરજન્સી વિભાગમાં આવેલ દર્દીને કયા પ્રકારની તાત્કાલિક સારવારની જરૂર છે એવું નક્કી કરવા આ બેલ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. હોસ્પિટલમાં આવતા દર્દીને ઇમરજન્સી મેડિસિન વિભાગ દ્વારા તાત્કાલિક એસેસમેન્ટ કરી નક્કી કરવામાં આવશે કે દર્દીને કેટલી ગંભીર ઈજાઓ છે અને કેટલી સઘન સારવારની જરૂર છે. જે દર્દી અતિ ગંભીર અવસ્થામાં ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવે છે એમને ઇમરજન્સી મેડિસિન વિભાગ દ્વારા રેડ બેલ્ટ પહેરાવવામાં આવે છે. જે લોકો ગંભીર અવસ્થામાં આવે છે એ લોકોને યલો બેલ્ટ અને જે લોકોની પરિસ્થિતિ સ્ટેબલ હોય એ લોકોને ગ્રીન બેલ્ટ પહેરાવવામાં આવે છે. વધુમાં પ્રસૂતા માતાને બ્લુ બેલ્ટ અને જો બાબો હોય તો બ્લુ અને જો બેબી હોય તો પિંક બેલ્ટ પહેરાવીને બાબો અને બેબી છે તે નક્કી કરવામાં પણ સરળતા રહે છે. આ બેલ્ટ સિસ્ટમના હિસાબે ઇમરજન્સીમાં આવતા દર્દીને જ્યારે તબીબો પાસે એક સાથે ઘણા દર્દી હોય ત્યારે માત્ર બેલ્ટ જોઈ કેસ અને દર્દીની બીમારીની ગંભીરતા માપી શકાશે અને તાત્કાલિક સારવાર ચાલુ પણ કરી શકાશે. એ જ રીતે આવા દર્દીઓ જ્યારે એક્સરે, સોનોગ્રાફી કે સીટી સ્કેન માટે જતા હોય ત્યારે ત્યાંના સ્ટાફને પણ બેલ્ટના આધારે કેસ અને એની સિવિયારિટીની તાત્કાલિક ખબર પડે છે. સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કોઈપણ સ્ટાફને દર્દીના કાંડા પર લગાવેલ બેલ્ટ પરથી એની કન્ડિશન વિશે અંદાજો આવી જાય છે અને દરેક વ્યક્તિ એને તાત્કાલિક સારવાર માટે એલર્ટ બને છે. સિવિલ હોસ્પિટલ જેવી સંસ્થા જ્યાં આટલા બધા મોટી માત્રામાં લોકો તાત્કાલિક સારવારમાં આવતા હોય છે, એવા સમયે આવા બેલ્ટ દરેક હેલ્થ વર્કરને ખૂબ જ ઉપયોગી નીવડે છે અને સિરિયસ દર્દીની તાત્કાલિક સારવાર શરૂ કરી દેવામાં આવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.